ઇતિહાસમાં જેઓનું નામ જાણીતું છે તેવા સંત શ્રી રવિદાસ મહારાજની છસો અઠ્યાવીસમી જન્મદિન નિમિત્તે અમદાવાદ જિલ્લાના ધોળકા શહેરમાં સંત શિરોમણી શ્રી રવિદાસ મહારાજની શોભાયાત્રા ધોળકા શહેરના સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ દ્વારા ધામધૂમથી નીકાળવામાં આવી. આ શોભાયાત્રા ધોળકા શહેરના હદ વિસ્તારમાં આવતા રનોડા રોડ પરની મારુતિનંદન સોસાયટીથી પ્રસ્થાન કરવામાં આવેલ અને રૂટ મુજબ બુદ્ધ વિહાર, ગાયત્રી સોસાયટી, તીર્થનગર, કલીકુંડ, પાર્શ્વનાથ હોસ્પિટલ આગળ બાબા સાહેબ સર્કલ પહોંચી હતી. તે ધોળકા નગરપાલિકા ભારતીય જનતા પક્ષના પ્રમુખ અશોકભાઈ મકવાણા, માજી ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, સામાજિક અગ્રણી બળવંતભાઈ મકવાણા, માજી પૂર્વ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ ધોળકા શહેરના નવનિયુક્ત સંગઠન પ્રમુખ સુનિલભાઈ પટેલનાઓએ આ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલ તથા ધોળકા શહેર કોંગ્રેસ પક્ષના કાર્યકારી દિનેશભાઈ મકવાણા, અમદાવાદ જિલ્લા અનુસૂચિત જાતિ કોંગ્રેસ પ્રમુખ હરીશભાઈ પરમાર તેમજ ધોળકા શહેરના સામાજિક અગ્રણીઓ તરફથી રોહિદાસ સાહેબની પ્રતિમાને ફુલહાર પહેરાવી શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવેલ. આ શોભાયાત્રા ત્યાંથી રૂટ પ્રમાણે શાંતિમય વાતાવરણમાં માફલીપુર સમાજ ભવન પહોંચી હતી. તે ડોક્ટર બી આર આંબેડકરની પ્રતિમાને ફુલહાર પહેરાવી સમાજ ભવનમાં ભક્તોએ ગરબા ગાઈ આનંદ અનુભવ્યો હતો. ત્યારબાદ આ શોભાયાત્રા કોલીકુંડ સર્કલ થઈ કેલિયા વાસના રોડ થઈ ચાલીસ ગામ રોહિત સમાજની વાડીએ પહોંચી હતી. ત્યારબાદ જાહેર સભામાં પરિણમી હતી, જેમાં આયોજક મિત્રો તરફથી સંત શ્રી રોહિદાસના કાર્યો તેમજ તેમના કરેલ કામ વિશે ટૂંકમાં પરિચય આપેલ અને સંત શ્રી રોહિદાસ માનવતાવાદ, જાતિવાદ તેમજ વર્ણ વ્યવસ્થાના સમાજ સુધારક હતા. તેઓ મીરાબાઈના ગુરુ હતા. તેમણે અસંખ્ય દુવાઓ તેમજ રચનાઓ લખેલ છે. કબીર સાહેબને ભારત દેશના ઇતિહાસમાં અનુસૂચિત જાતિના સમાજ સુધારક સંતોના નામો સાથે જોડવામાં આવેલ આવે છે. તેથી અખંડ ભારત દેશમાં સમગ્ર અનુસૂચિત જાતિ તરફથી તેઓનું નામ ઝળહળતું રાખવા આ દિવસે શોભાયાત્રાઓ કાઢવામાં આવે છે અને ઠેર ઠેર મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે. મેનેજિંગ તંત્રી Mahesh Sonara, D T News Live twenty four, Dholka.